જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે બ્રેઝા ગાડી જોઈ રહ્યા છો, બ્રેઝા વેચવાની છે. વીડીઆઈ વર્ઝન ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી, વન ઓનર ગાડી છે. આ બ્રેઝા ફૂલ જવાબદારી સાથે આ બ્રેઝા વેચી દેવાની છે. Maruti Brezza ફૂલ જવાબદારી સાથે, ચાચવેલી ચોખ્ખી ગાડી, એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે, ટોટલ જવાબદારી સાથે આ બ્રેઝા વેચી દેવાની છે. મિત્રો, તમે કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન, ચાચવેલી ગાડી, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે આ બ્રેઝા વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો બ્રેઝા ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેમજ ગાડીની કિંમત અને ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમે જે બ્રેઝા જોઈ રહ્યા છો, બે હજાર સોળને અગિયારમા મહિનાના મોડલની ગાડી, વન ઓનર બ્રેઝા જોવા મળી રહેશે. વીડીઆઈ વર્ઝન છે, ડીઝલ એન્જિન ગાડી છે, એન્જિન પાવરફુલ, નોન એક્સિડન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે બ્રેઝા વેચી દેવાની છે. ફૂલ જવાબદારી સાથે આ બ્રેઝા વેચી દેવાની છે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કાર કુકાવાવ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ બ્રેઝા ખરીદી શકો છો. વન ઓનર ગાડી, વિટારા બ્રેઝા, ચાચવેલી ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. માલિકનો નંબર તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે, બ્રેઝાના માલિકનો નંબર છે. બ્રેઝાવાળા ભાઈનો નંબર સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે બ્રેઝા ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ બ્રેઝા વેચી દેવાની છે. મિત્રો, કિંમત વિશે વાત કરી દઉં તો આ ગાડીની કિંમત છ લાખ પંચોતેર હજાર રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે બ્રેઝા વેચવાની, એન્જિન પાવરફુલ, ગાડીમાં ક્યાંય કાટ કે છડો જોવા નહીં મળે. ચાચવેલી ગાડી, જીજે જીરો સિક્સ વડોદરા જિલ્લાનું પાર્સિંગ છે. ફૂલ જવાબદારી સાથે બ્રેઝા વેચવાની છે. મિત્રો, તમારે પણ કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.